તો નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં જ છો તમે? તો સૌને બધાને જય દ્વારકાધીશ. તો આજનો નવો વિડીયો લઈને આવી ગયો છું. જોઈ શકો છો, આજના વ્લોગમાં હું તમને સુદર્શન સેતુ અને બેટ દ્વારકાના દર્શન કરાવીશ. તો જોઈ શકો છો, હાલ અમે સુદર્શન સેતુ પર છીએ. તમે જોઈ શકો છો, સામે સુદર્શન બ્રિજ દેખાઈ રહ્યો છે. ના, સુદર્શન બ્રિજ દેખાઈ નહીં રહ્યો, પણ આપણી સુદર્શન બ્રિજ ઉપર ચાલી જ રહ્યા છે ગાઈસ. ને સામેની બાજુ, ડાબી બાજુ જોઈશો તો દરિયો એકદમ દૂર દૂર સુધી છે દરિયો, જોઈ શકો છો. તો લખી દો કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ. જોઈ શકો છો, બહુ જબરજસ્ત આ બ્રિજ બનાવી દીધો છે. પબ્લિક માટે સારો પણ છે કે સેફટી પૂરી જળવાઈ રહે. પહેલાં લોકો બોટ દ્વારા, નાવડીઓ કહેવાય છે, તેના થ્રુ જતા હતા બધા આ પારથી પેલે પાર બેટ દ્વારકા. જોઈ શકો છો, લોકો ગાડીઓ લઈ લઈને ઊભા રહી ગયા છે બધા ફોટા પડાવવા માટે ગાઈસ. પાછળ તમે જોઈ શકો છો. ને એકવાર અવશ્યથી આ સુદર્શન બ્રિજની મુલાકાત લેવાનું તમે ભૂલતા નહીં ગાઈસ. આ કમસે કમ 2.5 કિલોમીટર લાંબો છે ગાઈસ આર્યો સુદર્શન બ્રિજ, જે કરોડોના રૂપિયાથી બનાવવામાં આવે છે. એની મજબૂતાઈની વાત કરું તો ગાઈસ, એકદમ બ્રિલિયન્ટ છે. જોઈ શકો છો મારા વિડીયોની અંદર તમે બાજુમાં જો કેવી નાખેલું છે બધું ગાઈસ. પડવાનું તો કોઈ નામો નિશાન જ દેખાતું નથી ગાઈસ. પડે તો ક્યાંથી પડે ગાઈસ, જ્યાં દ્વારકાધીશ ઊભા, ઠાકર ઊભા અમારા. તો ગાઈસ, છકડામાં બેહવાની ફિલિંગ આખી અલગ આવે છે ગાઈસ. ત્યાં જાઓ તો છકડામાં આખું દ્વારકા ફરી લેજો ગાઈસ, ફિલિંગ આખી અલગ આવશે ગાઈસ. ગાડી બધું તો બધા લોકો ફરે, પણ એક છકડાની ત્યાંનું જે લોકલ વ્હીકલ છે ત્યાંની ફરવાની મજા જ કંઈક અલગ છે ગાઈસ. જોઈ શકો છો, વચ્ચે કૃષ્ણ ભગવાનનું પીછું દોરવામાં આવેલું છે ગાઈસ. પેઇન્ટિંગનો સરસ નજારો અહીંયા છે ગાઈસ. એટલું જોરદાર લાગી રહ્યું છે ગાઈસ. મને તો પર્સનલી બહુ જ ગમ્યું આ સુદર્શન બ્રિજ ગાઈસ. ને રાતનો નજારો તો આ પાછો આખો અલગ જ હોય છે ગાઈસ. તો ગાઈસ, હાલ અમે સુદર્શન સેતુ પર છીએ. પાછળ તમે જોઈ શકો છો, પાછળ છે સુદર્શન સેતુ, જે નવો નિર્મિત કરવામાં આવ્યો છે હમણે.
હવે થોડી વાર માટે સ્ટોપ કરી રાખ્યું અમારા રિક્ષા પાછળ અને બધામાં સાથે છીએ.
તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે બેટ દ્વારકા. તો ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી માતાજી અહીંયા રહેતા હતા એવું કહેવાય છે. ને અહીંયાનું ગાઈસ કલ્ચર એવું એકદમ જોરદાર છે ગાઈસ. એકવાર અવશ્યથી બેટ દ્વારકા તો તમારે આવવું જ પડશે. દ્વારકા આવો તો બેટ દ્વારકા અવશ્યથી ગાઈસ તમારે આવવું પડશે ગાઈસ. અહીંયા કેમેરાસ અને બધું અંદર લઈ જવાનું અલાઉડ નથી ગાઈસ, કેમ કે અંદરનું મંદિર હું તમને મંદિર દેખાડી શકીશ નહીં ગાઈસ. આગળનું જે પહેલાં વર્ષો પહેલાં અહીંયા જે બોટ દ્વારા લોકો અહીંયા આવતા હતા એ પણ અહીંથી દેખાડીશ. તો જોઈ શકો છો ગાઈસ, ફાઇનલી આપણે ત્યાં પહોંચી ગયા છીએ ગાઈસ. અહીંયા વર્ષો પહેલાં અહીંયા પેલી દ્વારથી આ બાજુ બોટ દ્વારા બધા લોકો અહીંયા આવતા હતા. હવે સુદર્શન સેતુથી આવે છે લોકો અહીંયા. તો ગાઈસ, આ હતો આપણો આજનો વિડીયો. તો ગાઈસ, તમને વિડીયો કેવો લાગ્યો? તમને જય દ્વારકાધીશ લખી દેજો કોમેન્ટ બોક્સમાં. તો મળીએ નવા વિડીયો સાથે.